હિન્દુ હૃદય સમ્રાટ શિવાજી મહારાજની 395મી જન્મ જયંતિ નિમિત્તે કરજણ નગરમાં શોભાયાત્રા યોજાઈ. કરજણ નગર તેમજ તાલુકા મરાઠી સમાજ દ્વારા હિન્દુ સમ્રાટ એવા શિવાજી મહારાજની 395મી જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષની જેમ નગરમાં શિવાજીની શોભાયાત્રા યોજવામાં આવી હતી. નગરમાં નવા બજાર ખાતે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતેથી ભવ્ય શિવાજી મહારાજની શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ ઉપસ્થિત રહી આરતીનો લાભ લીધો હતો. યાત્રામાં નગરના સ્થાનિક રાજકીય આગેવાનો, નગરના નવા નિમાયેલ કોર્પોરેટરો તેમજ મરાઠી સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ઉત્સાહથી શિવાજી મહારાજની શોભાયાત્રામાં ભાગ લીધો હતો. શિવાજીની શોભાયાત્રાએ નગરમાં આકર્ષણ જમાવ્યું હતું.
આજ રોજ 19/2/2025 બુધવાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે કરજણ તાલુકા મરાઠી સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આજે પણ અમે સુંદર આયોજન કરેલ છે. દર વર્ષે અમે શોભાયાત્રામાં કટઆઉટ મૂકીને એનું આયોજન કરતા હતા. આ વર્ષે પૂનાથી અમે મૂર્તિ લાવી અને એનું અમે સુંદર રીતે આયોજન કર્યું છે. તો આ પ્રસંગે કરજણ શિનોર પોર અને એના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, એડવોકેટ શ્રી અમરીશભાઈ પંડ્યા, ત્યારબાદ બીજા ઘણા બધા નેતાઓ એમને સાથ સહકાર સારો આપ્યો છે અને એમના દ્વારા મેં આ બધું ઓપનિંગ કર્યું છે. તેમનો ખૂબ ખૂબ આભાર.
આ શોભાયાત્રા ક્યાંથી ક્યાં યોજાવાની?
આ શોભાયાત્રા નીલકંઠેશ્વર મહાદેવ મંદિર, નવા બજાર કરજણથી શરૂ થઈને મેન બજાર, લાઇબ્રેરી ચાર રસ્તા, નવી નાગરપાલિકા થઈને જૂના બસ ડેપો થઈ મહારાણા પ્રતાપ, યોગીનગર સ્વામિનારાયણ મંદિર, ત્યાંથી પિંકી પરાગ થઈને ફરી પાછી આ મહા પૂર્ણાહુતિ થશે આ મંદિરે ફરી પાછી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે.
શું નામ તમારું?
મારું નામ રમણ પાટીલ.